Viramgam તાલુકામાં ખાણ ખનીજ વિભાગના દરોડા, 5 ડમ્પરો સહિત હિટાચી મશીન, વાહનો જપ્ત કરાયા. અમદાવાદ જિલ્લાના વિરમગામ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ઠેર ઠેર જગ્યાઓએ ગેરકાયદેસર રીતે માટી ખનનની ફરિયાદો ઉઠી છે. તેવામાં અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના મોટા ગુરૈયા અને વડગાસ ગામની સીમમાં અમદાવાદ અને ગાંધીનગરના ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વિરમગામ અને પાટડી તાલુકાના હદના ગામોમાં આવેલા મોટા ગુરૈયા અને વડગાસ ગામની સીમમાં ખાણ ખનીજ વિભાગે ગેરકાયદેસર રીતે માટી ખનન કરતા ઈસમો સામે કાર્યવાહી હાથ ધરી હતી. માટી ભરેલા 5 ડમ્પરો અને એક હિટાચી મશીન સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. અમદાવાદ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા સત્તાવાર રીતે કાર્યવાહી માટે હજુ સુધી કોઈ માહિતી આપવામાં આવી નથી, પરંતુ જપ્ત કરેલા મુદ્દામાલ પાછળ દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ વિરમગામ રૂરલ પોલીસ મથકના પટંગણમાં જપ્ત કરેલો મુદ્દામાલ રાખવામાં આવ્યો છે અને અમદાવાદ અને ગાંધીનગર ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ તાલુકાના મોટા ગોરૈયા અને વડગાસ ગામની સીમોમાં છેલ્લા ઘણા સમયથી સરકારી જગ્યાઓએ મોટા પાયે માટી ખનન થઈ રહ્યું હોવાનું અમદાવાદ ખાણ ખનીજ વિભાગને માહિતી મળી હતી અને દરોડા પાડ્યા હતા.